જી સર, જે ફરિયાદ નોંધાઈ છે, શું ચાર્જિસ ભરવાનું?
હમ. આજરોજ અ, nadiad ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ સેક્શન ત્રણસો એકાવન, ત્રણસો બાવન અને એટ્રોસિટી એક્ટના સેક્શન ત્રણ બે પાંચ એ, થ્રી વન આર અને થ્રી વન એસ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. એમાં ફરિયાદી તરફથી એવી ફરિયાદ હતી કે આરોપીએ એને જાનથી મારી નાખવાની ધમકી આપી અને અ, સાથે સાથે જાતિ વિષયક અ, શબ્દોનો ઉલ્લેખ કરેલો. આથી એટ્રોસિટી એક્ટ અને બીએનએસની અલગ અલગ સેક્શન હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે અને બાકી તપાસ ચાલુ છે.
સાહેબ, કોની સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને કયું કારણ શું હતું?
હમ. અ, મૂળ ફરિયાદી છે આમાં અ, અ, સુનિલભાઈ ઉર્ફે સુનિલ કુમાર સની રમણભાઈ સોનારા છે અને આરોપી છે અ, મયંકભાઈ ધીરુભાઈ શર્મા છે. અને વિગત એવી છે કે જૂના કોઈ પોતાના નાણાકીય વ્યવહાર બાબતે બોલાચાલી થતા બાદમાં જાતિ વિષયક શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો આરોપી દ્વારા ફરિયાદી ઉપર અને જાનથી મારી નાખવાની ધમકી આપી.
સાહેબ, અત્યારે જે આરોપી છે એનું સ્ટેટસ શું છે?
સાહેબ, હા- હાલ
એની ધરપકડ કરવામાં આવી છે કે શું છે?
અ, હાલમાં એ મુદ્દો તપાસ હેઠળ છે. આરોપીની અ, જલ્દી ધરપકડ કરવામાં આવશે.
પોલીસ દ્વારા સાહેબ આગળ શું કાર્યવાહી થઈ?
હાલમાં સોળ જીરો વાગ્યે એફઆઈઆર નોંધવામાં આવી છે અને અ, ગુના સ્થળનું પંચનામું વગેરે એવી એવી પ્રોસેસ ચાલુ કરવામાં આવી છે.
આપનો પરિચય?
મારું નામ અ, સુનિલ સોનારા ઉર્ફે સન્ની સોનારા.
શું ઘટના આખી સમગ્ર બની?
ઘટના એવી હતી કે એક પ્રોપર્ટીનો સોદો કર્યો હતો. એ સોદા દરમિયાન જે તે ડીલ થઈ હતી એ ડીલ અમારી પાર પડી નહીં. એ જે ભાઈએ કમિટમેન્ટ કર્યું હતું એ કમિટમેન્ટ એમણે સોલ્વ ના કર્યું. મારો ફોન ઉઠાવતા નહોતા, ઘણા દિવસથી મળતા પણ નહોતા અને ચાર પાંચ મહિનાનો સમય વીતી ગયો અને ગઈકાલ સવારે મને અહીંયા બહાર મળી ગયા, એસબીઆઈ બેંકની સામે સરદાર પ્રતિમાની બાજુમાં. મેં એમની સાથે ચર્ચા કરી કે ભાઈ, આ પેલું શું છે, આપણી જે ઘટના કરી, જે પ્રોપર્ટીની ડીલ કરી, એની અંદર તમે ફોન નથી ઉઠાવતા ના મને કોઈ સરખો જવાબ આપો તો શું કરવાનું છે? એટલે એ ભાઈએ એકદમ ઉશ્કેરાઈ જઈને મને એમ કીધું કે ભાઈ, કોઈ પ્રોપર્ટી કોઈ કશું નહીં, ત્યાં જે ડીલ કરાવી એ તો ઓલરેડી મારો ભાઈબંધ પહેલેથી હતો જ, એટલે આમાં કંઈ કોઈ બ્રોકરેજ કે કશું કંઈ મળશે નહીં. બાકી બીજી રહી વાત, વેપન રાખું છું, ગમે ત્યારે યુઝ કરીશ અને મને જ્ઞાતિ વિરુદ્ધ હડધૂત કરી અને બહુ જ ખરાબ ભાષાની અંદર મારું ઇન્સલ્ટ ફીલ કરાયેલું છે.
તો કોને આ બધું કર્યું છે? કોણ કોની ડીલ હતી?
મયંક શર્મા, મયંક ધીરુભાઈ શર્મા, જલાશ્રયના ઓનર.
ડીલ શેની હતી?
ડીલ એમના રિસોર્ટની હતી.
જસ્ટ વેચવાનું?
હા, રિસોર્ટ વેચવાનો હતો અને મેં એ ડીલ એમની કરી આપી હતી, વેચાઈ આપ્યો હતો.
અને તમારા દલાલી પેટે પૈસા લેવાના?
હા, અમારા ડીલ એક નક્કી થઈ હતી કે આ પ્રમાણની આ એક એમાઉન્ટ છે એ તમને મળી જશે. એમણે મને કીધું કે આ વેચી આપો, મારે જરૂર છે. તમે એમને વેચી આપ્યો અને જે પ્રકારની ડીલ નક્કી રહી હતી એ ડીલ પ્રમાણે એ ભાઈ ફરી ગયા.
અને તમે પછી આગળ શું કાર્યવાહી કરી?
કોઈ કાર્યવાહી એટલે મેં અત્યારે પોલીસ સ્ટેશનની અંદર જે કાયદેસર કાર્યવાહી થઈ એ પ્રમાણની ફરિયાદ આપેલી છે અને મારી પ્રશાસનને અને પોલીસ કર્મીઓને બધાને અ, વિનંતી છે કે મને આની અંદર એક ન્યાય મળે.